નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજની ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે વધારે વરસાદ બાદ આપણે કપાસના પાકની અંદર શું માવજત આપવી જોઈએ અને એ માવજત આપ્યા બાદ આપણે કેવા પ્રકારની બાબતોને ધ્યાનમાં રાખવું જોઈએ કે જેનાથી આપણા કપાસનો પાક છે મિત્રો એને બચાવી શકાય. મિત્રો, થોડા દિવસ પહેલાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વરસાદ પડ્યો અને આ વધારે વરસાદ પડવાની સાથે સાથે પવનની જે ગતિ હતી એની અંદર પણ વધારો થયો અને એના કારણે કપાસના પાકોની અંદર અને અથવા તો અન્ય આપણા જે પાકો છે એ પાકોની અંદર, આપણા ખેતી પાકોની અંદર ખૂબ વધારે પ્રમાણની અંદર મિત્રો નુકસાન થયું છે. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે કપાસના પાક વિશે. ઘણા બધા વિસ્તારોની અંદર કપાસનો પાક જે હતો એ ખૂબ આગતરો હતો અને એ કપાસ એ 4થી 5 ફૂટની હાઇટ હતી. એ છોડની અંદર ઘણા બધા ઝીંડવા હતા. એ કપાસના પાકની અંદર અત્યારે ઘણા બધા પ્રકારનું નુકસાન જોવા મળે છે. કપાસ ઘણા બધા ખેતરો આખા જે કપાસના છે મિત્રો ત્રાસા થઈ ગયેલા છે, કપાસ આડા પડી ગયેલા છે અને ખેડૂત મિત્રોને ઘણા બધા પ્રકારનું મિત્રો આ કપાસના પાકની અંદર નુકસાન થયું છે. મિત્રો, આગળ વાત કરીએ તો ઘણા કપાસના પ્લોટની અંદર પેરાવેલ્ટ એટલે કે અચાનક જે સુકારાની પરિસ્થિતિઓ ઊભી થઈ, કપાસના છોડ છે મિત્રો મુરઝાવા માંડ્યા છે અને આગલા દિવસે કપાસ સારો હોય અને બીજા દિવસે જઈને કપાસ જોવામાં આવે તો કપાસ મરી ગયો હોય તેવી પરિસ્થિતિ અત્યારે જે નિર્માણ થઈ છે. એટલે કે કપાસના પાકની અંદર પેરાવેલ્ટ એટલે કે સુકારાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આ બધું થવા પાછળ જે આ હવામાન જવાબદાર હતું. અચાનક જો વાતાવરણની અંદર જે ફેરફારો આવ્યા અને એના કારણે મિત્રો આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ઘણી વખત આપણે જે જોતા એ પ્રમાણે સતત વાદળછાયું વાતાવરણ રહ્યું અને એના કારણે કપાસનો પાક જે છે એ મિત્રો યોગ્ય પ્રમાણની અંદર ખોરાક ન લઈ શક્યો અને એના કારણે પણ મિત્રો ઘણી જગ્યાએ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો મિત્રો, અત્યારે જે કપાસના પાકની અંદર જે અત્યારે આ જે પરિસ્થિતિ કે પ્રશ્નો ઊભા થયા છે તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ કે આ પરિસ્થિતિની સામે આપણે કેવી માવજત આપવી જોઈએ એની વાત કરીએ તો મિત્રો, જે કપાસનો છોડ છે એ પૂરેપૂરો જમીન દોસ્ત નથી થયો, એટલે કે કપાસનો છોડ એ જમીનથી આવ ઢળી નથી ગયેલો અને સહેજ ત્રાસા થયેલા છોડ છે. એ કપાસના છોડને મિત્રો ઊભા કરી પગેથી એ છોડના થડની બાજુની અંદર માટી દબાવી અને કપાસનો છોડ પાછો ઊભો કરી દેવાનો છે કે જેનાથી જે કપાસનો છોડ છે એ પોતાની પાછી મૂળ અવસ્થામાં આવી શકે. મિત્રો, આગળ બીજી વાત કરીએ તો સૌથી સારું અને શ્રેષ્ઠ જો કોઈ ઉપાય હોય તો એ મિત્રો છે પાલર પાણી ઉતારવું. એટલે કે કૂવા કે બોરનું પાણી છે એ કપાસના પાકની અંદર મિત્રો આપણે પિયતની અંદર આપવાનું છે. પરંતુ અત્યારે ઘણા વિસ્તારોની અંદર વધારે પૂર જેવી પરિસ્થિતિ કે વધારે પવનના કારણે અત્યારે લાઇટના પ્રશ્નો પણ ઊભા છે. તો આ પ્રશ્નો જો જ્યારે પણ સોલ્વ થાય એટલે તરત જ મિત્રો કપાસના પાકની અંદર પાલર પાણી મિત્રો આપણે ઉતારવું જોઈએ. પાલર પાણીથી જે છે જમીનની અંદર હવાની અવરજવર મિત્રો શરૂ થાય છે અને જે શરૂ થાય અને પાક જે છે આપણો સુકારા તરફ જે જઈ રહ્યો છે એને હવાની અવરજવર થવાના કારણે છોડ જે છે મિત્રો પાછી મૂળ અવસ્થા ઉપર આવી શકે છે. એટલે પાલર પાણી આપણા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે અને પાલર પાણી બધા જ ખેડૂત મિત્રોએ આપવું પણ જોઈએ. મિત્રો, આગળ એક બીજી વાત કરીએ તો કપાસને હવે ખોરાકની જરૂર છે. તો ખોરાકની અંદર મિત્રો આપણે ખાતરની વાત કરીએ તો જમીનની અંદર ખાતર આપવા માટે જો કોઈ આપણે પાસે સારામાં સારો જો કોઈ વિકલ્પ હોય તો મિત્રો એમોનિયમ સલ્ફેટ ખાતર છે. મિત્રો, આ એમોનિયમ સલ્ફેટ છે એને આપણે વીઘા દીઠ 6થી 8 કિલો એમોનિયમ સલ્ફેટ લેવાનું છે અને એની સાથે આપણે UPL કંપનીનું જે સાફિલાઇઝર પાવડર આવે છે મિત્રો, એ આ ખાતર સાથે મિક્સ કરી અને છોડની બાજુની અંદર આપવાનો છે. મિત્રો, જેનાથી જે છે એ છોડ એ ખોરાક મેળવવાનું શરૂ થશે અને વધારે પાણી જો લાગ્યું હોય તો એની અંદર પણ મિત્રો કામ કરશે અને સાથે સાથે જે ફૂગજન્ય જે રોજ આપણા જમીનની અંદર કે છોડની અંદર જે ફૂગજન્ય રોગો આવે છે એની સામે પણ મિત્રો રક્ષણ આપશે. મિત્રો, આગળ છંટકાવની વાત કરીએ તો અત્યારે જે વોટર સોલ્યુબલ ગ્રેડ જે આપણે 19-19 આવે છે, પ્રતિ પંપ 100 ગ્રામ રહી પંપની અંદર આપણે એનો છંટકાવ કરી શકાય છે. એની સાથે આપણે જે કોઈ પણ સારી કંપનીના માઇક્રોન્યુટ્રન છે એને પણ લઈ અને આપણા કપાસના પાકની ઉપર મિત્રો છંટકાવ કરી શકાય છે. સાથે સાથે જો તમે જંતુનાશક દવાઓનો સ્પ્રે કરતા હો તો એની સાથે ફૂગનાશક મિક્સ કરી અને એને પણ આપણે છંટકાવ કરી શકાય છે કે જેનાથી આપણા કપાસનો પાક છે એને મિત્રો ફૂગ સામે પણ રક્ષણ મળે અને જીવાતો પણ સામે રક્ષણ મળે. જો મિત્રો તમારે પણ જો અત્યારે આ કપાસના પાકની અંદર વધારે વરસાદ થવાના કારણે આ પ્રમાણેનું જો નુકસાન હોય તો આપણે આગળ બતાવીએ એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કે માવજત આપી શકો છો, જેના ખૂબ સારા રિઝલ્ટો છે અને ખેડૂત મિત્રો અત્યારે વર્તમાન પરિસ્થિતિએ આ પ્રમાણે ટ્રીટમેન્ટ આપી પણ રહ્યા છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી જો તમને સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આવી જ ઉપયોગી માહિતી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.